નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા HR ફોરમ દ્વારા અનકવેન્શન 6.0નું આયોજન કરાયું. રાજપીપળાના પ્રિન્સ માનવેન્દ્રસિંહ તથા દિલ્હીના મ્યુઝિક સ્ટોરી ટેલર લક્ષ માહેશ્વરીએ લોકોને મંત્રમુગ્ધ કર્યા. વડોદરા HR ફોરમના પ્રમુખ અર્જુનસિંહ સોલંકીએ જણાવ્યું કે HR ક્ષેત્રમાં જ્ઞાન અને નવીનતમ અપડેટ્સના આદાન પ્રદાનને પ્રોત્સાહનના કાર્યક્રમોનું નિયમિત આયોજન કરવામાં આવે છે. આ ધ્યેયને લઈને જ આજે વીએચઆરએફ દ્વારા પ્રતિષ્ઠિત કાર્યક્રમ ધ અનકન્વેન્શન 6.0 સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના વિશાલ આનંદના પત્ની અને દીકરીએ સુંદર ગણપતિ વંદના કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરી હતી. દરમિયાનમાં ચેરમેન સુધીર શેઠીએ જણાવ્યું કે આ વર્ષના અનકન્વેન્શનમાં મુખ્ય અતિથિ અને વક્તા તરીકે બે પ્રખ્યાત વ્યક્તિઓએ ઉપસ્થિત રહી કાર્યક્રમને ભવ્ય બનાવ્યો, જેમાં રાજપીપળાના પ્રિન્સ માનવેન્દ્રસિંહ ગોહિલ, જે ભારતના અગ્રણી LGBTQ+ના એક્ટિવિસ્ટ તરીકે જાણીતા છે, એલજીબીટીક્યુના એક્ટિવિસ્ટ તરીકે જાણીતા છે અને બીજા શ્રી લક્ષ મહેશ્વરી, જાણીતા સ્ટોરી ટેલર, જેમની પ્રભાવશાળી અને પ્રેરણાદાયક વાર્તાઓ માટે પ્રસિદ્ધ છે. બંને વક્તાઓએ આધુનિક સામાજિક અને માનવ સંસાધન વિષયો પર પ્રેરણાદાયક વિચારો રજૂ કર્યા હતા, જેનાથી ઉપસ્થિત સૌને વિચાર પ્રેરક અનુભવો મળ્યા હતા. સંસ્થાના વિશાલ આનંદે જણાવ્યું કે આજે કાર્યક્રમમાં 250થી વધુ HR વ્યવસાયિકોએ હાજરી આપી હતી, જે આ ફોરમના અત્યાર સુધીના સૌથી સફળ સંમેલનોમાંનું એક બન્યું હતું. આજના કાર્યક્રમમાં માનવેન્દ્રસિંહ ગોહિલે જણાવ્યું કે પોતાના જીવનમાં ગે હોવાના કારણે સમાજ કઈ દ્રષ્ટિથી જોતો હોય છે, આ કોઈ બીમારી નથી અને તેમને પણ સન્માનભેર જીવવાનો બંધારણીય અધિકાર છે. આજે કાર્યક્રમમાં પધારેલા વડોદરાના સંસદ સભ્ય ડોક્ટર હેમાંગ જોશીએ તેમના મુદ્દાઓને યોગ્ય ફોરમમાં રજૂ કરશે તેમ પણ જણાવ્યું હતું અને એચઆરના પ્રોફેશનલ કેવી રીતે યોગદાન આપી શકે તે પણ જણાવ્યું હતું. આ કાર્યક્રમના બીજા ભાગમાં આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત લક્ષ માહેશ્વરીએ ઇશ્ક સુફિયાના પર મ્યુઝિકલ જર્ની દ્વારા કેવી રીતે સારી જિંદગી જીવી શકાય તે ત્રણ પિલરના દ્રષ્ટાંતો આપી સમજાવ્યું હતું. આ વિશ્વમાં કવ્વાલી કેવી રીતે આવી અને પ્રેમનો સાચો અર્થ શું છે તે ખુસરો હઝરત નિઝામુદ્દીન ઓલિયા, મીરાબાઈ, કૃષ્ણના ઉદાહરણ તથા સંગીતમય રીતે સમજાવી સાચા અર્થમાં જિંદગી કેવી રીતે અર્થપૂર્ણ બનાવી શકાય તે સમજાવતા લોકો મંત્રમુગ્ધ બની ગયા હતા. ત્યારબાદ લોકોએ આદિવાસી નૃત્ય અને ગરબે પણ ઝૂમ્યા હતા. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સતત શીખવા, સમાવેશ અને પ્રગતિશીલ કાર્યસ્થળ પ્રથાઓ પ્રત્યે HR નેતાઓની વધતી પ્રતિબદ્ધતાનું આ પ્રતિબિંબિત છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે વડોદરા શહેરની અંદર વડોદરાનું જે HR ફોરમ છે એના દ્વારા એક સરસ મજાનો કાર્યક્રમ થયો છે. આ વડોદરા HR ફોરમના જે પ્રેસિડેન્ટ છે અર્જુનસિંહ સોલંકીજી આપણી સાથે છે, સુધીર શેઠી છે, જયલ શાહ છે. આપણે અર્જુનને પૂછીએ, આજનો જે કાર્યક્રમ છે એમાં કોણ મહેમાનો હતા, સ્પીકર કોણ હતા અને તમારો મૂળ ઉદ્દેશ શું છે?
જેમ કે આપ સબ જાણો છો, વડોદરા HR ફોરમ પાછલા 15 જેટલા વર્ષોથી વડોદરા શહેર અને મધ્ય ગુજરાતના HR ફ્રેટર્નિટી માટે કામ કરી રહી છે. આજના પ્રોગ્રામમાં અનકન્વેન્શન 6.0, અમારું વાર્ષિક છઠ્ઠા અધિવેશનમાં આજરોજ his royal Highness prince Manvendra Sinhji Gohil પધાર્યા. તદુપરાંત શ્રી લક્ષ મહેશ્વરી, જેઓ કે એક બહુ જ પ્રખ્યાત સ્ટોરી ટેલર છે અને સાથે સાથે વડોદરા શહેરના યુવા લોકલાડીલા સાંસદ સભ્ય શ્રી ડૉક્ટર હેમાંગ જોશી પણ આજે પધાર્યા, જેઓએ આ અધિવેશનમાં આપણે કંઈક અલગ કરીએ એ પ્રકારની થિંકિંગ સાથે અમે ડીઈઆઈ એટલે કે ડાયવર્સિટી, ઇક્વિટી એન્ડ ઇન્ક્લુઝન ઉપર આજે પ્રોગ્રામ કર્યો, જેમાં વડોદરાના જ પનોતા પુત્ર કહી શકાય તેવા, જે વડોદરામાં સ્થાયી થયેલા પ્રિન્સ માનવેન્દ્રસિંહજી, જે એલજીબીટીક્યુ સમુદાય માટે વૈશ્વિક અવાજ બની ચૂક્યા છે, જેઓની હાજરીમાં સૌ સૌ એચઆર પ્રોફેશનલ્સને આ કમ્યુનિટી માટે અમે શું કરી શકીએ અમારા ઓર્ગેનાઇઝેશન્સમાં, ઇન્ડસ્ટ્રીઝમાં respectively, what best we can do to give them the respectful and dignified job and life, એ દિશામાં અમે આજે ચર્ચા સત્ર થયું અને વિચારો રજૂ કરવામાં આવ્યા. સાથે સાથે જે લક્ષ મહેશ્વરી, તેઓ born with single hand but with big dreams, જેમણે આજે સ્ટોરી ટેલિંગના મારફતે અમને બધાને સમજાવ્યું છે કે ડ્રીમ્સ કેવી રીતે ફોલો કરી શકીએ અને આપણે સેવાકીય પ્રવૃત્તિઓ વડે આપણી અને આપણી સાથેના કર્મચારીઓ અને સૌ સમુદાયનું લાઈફ કેવી રીતે બેટર કરી શકીએ. સાથે સાથે ડૉક્ટર હેમાંગ જોશી, તેઓએ પણ તેમના પ્રવચનમાં સૌ અવેલેબલ અહીંયા પાર્ટિસિપન્ટ્સને એન્કરેજ કર્યા, જેના માટે આ ત્રણે ત્રણ મહાનુભાવોનો પણ અમે thank you કહીએ છીએ. સાથે સાથે જે તમામ પાર્ટિસિપન્ટ્સ જેઓએ આ પ્રોગ્રામને, કાર્યક્રમને સફળ બનાવ્યો, એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપીને અભિનંદન આપીએ છીએ. Thank you very much.